નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જૂનાગઢમાં ગરવા ગિરનારની લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. બાદમાં જય ગિરનારીના નાદ સાથે ભાવિકોએ લીલી પરિક્રમાનો પ્રારંભ કર્યો હતો. ત્યારે પરિક્રમાને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તારીખ અગિયાર અને બાર એમ બે દિવસમાં પરિક્રમાના અલગ અલગ રૂટ પર નવ આધેડ વયના લોકોના હાર્ટ એટેકથી મોત થયા હોવાનું સામે આવ્યું છે. છાતીમાં થતો અસહ્ય દુખાવો આ પરિક્રમાર્થીઓ માટે જીવલેણ સાબિત થયો છે. મૃત્યુ પામનારા નવે પરિક્રમાર્થીઓ આધેડ વયના પુરુષો છે. માત્ર બે દિવસમાં નવ પરિક્રમાર્થીઓના મોતની ઘટના સંભવતઃ પ્રથમ વખત બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મૃત્યુ પામેલા નવમાંથી આઠ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે જૂનાગઢ સિવિલ અને એકને ભેંસાણ સિવિલ ખાતે લાવવામાં આવ્યો હતો. પરિક્રમાર્થીઓને અપીલ કરતા જૂનાગઢ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે ગિરનારની લીલી પરિક્રમામાં લોકો એક જ દિવસમાં વહેલી પૂર્ણ થાય એવા ભાવ સાથે એક સાથે ચાલે છે. એના કારણે હાર્ટ એટેક, ચક્કર આવવાના બનાવો બની શકે છે. જે ન બને એ માટે લોકોએ ધીરે ધીરે આરામ લઈને ચાલવું તેમજ જો શરીરમાં આવું કંઈ લાગે તો તાત્કાલિક આરોગ્ય ટીમનો સંપર્ક કરવો જોઈએ.